આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
આંતરરાષ્ટ્રીય યોગ દિન નિમિત્તે મણિનગરની ઓમ the third આઈ યોગા સ્ટુડિયોની ટીમે હવામાં અનોખા યોગના કરતબો કર્યા હતા. 5 વર્ષના બાળકથી લઈને 25 વર્ષના યુવક અને યુવતીઓ વિશ્વ યોગના દિવસે 21 જૂને મણિનગરના એલજી ગ્રાઉન્ડમાં હવામાં વિવિધ યોગ કરીને નાગરિકોને મંત્રમુગ્ધ કર્યા હતા. સવારે 9થી 11 કલાક દરમિયાન 21 જૂનના શુક્રવારે મણિનગર એલજી પાસેના ગ્રાઉન્ડમાં આ યોગના કરતબો જોવા મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા અને યોગ દિવસની ઉજવણી કરી હતી.
જેમ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ યોગની આટલી ખૂબ સુંદર ભેટ આપી છે આપણને, જે છેલ્લા 10 વર્ષથી આખું વિશ્વ યોગ ઇન્ટરનેશનલ યોગા ડે સેલિબ્રેટ કરે છે, જે અમેરિકાથી લઈને અમદાવાદ સુધી, અહીંયા સુધી લોકો એટલું ખુશીથી આ દિવસને સેલિબ્રેટ કરે છે. એના માટે અમારી ટીમ તરફથી અને તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને આમ બધાને ખબર જ છે કે 10th international yoga day છે, તો આ યોગા ડે સેલિબ્રેટ જ એટલા માટે કરવામાં આવે છે કે બધા માટે જાગૃતતા રહે, બધાને યોગ માટે જાગૃતતા થાય કે બધા યોગ કરે અને સ્વસ્થ રહે. એવું નથી કે ખાલી એક્સરસાઇઝ જ કરવી કે કંઈ બી કરો, શરીર માટે કશું બી કરો, પણ એને યોગને પોતાના જીવનનો એક ભાગ બનાવો, જે ડેલી તમે પોતાના રોજિંદા જીવનમાં જેમ આપણે ખાઈએ છીએ, પીએ, જેમ આપણું રોજિંદુ કામ કરીએ છીએ, એ જ રીતે યોગને એમાં સામેલ કરવો ખૂબ જ જરૂરી છે. કેમ કે હવે આવનારા વખતમાં બધાની હેલ્થ બી એટલી ખરાબ થઈ રહી છે, તો એની માટે તમારે યોગ એક બહુ ખૂબ મોટું સાધન છે, જે તમે કરશો તો તમને ક્યાંય આગળ મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. અને છેલ્લા 15 વર્ષથી અમે લોકો યોગ સતત કરીએ છીએ અને અમારા હાથ નીચે 5000થી વધુ સ્ટુડન્ટો બી આવીને ગયા છે, જે કન્ટિન્યુ અત્યારે બી યોગમાં જોડાયેલા છે. અને અત્યારે બી અમારી સાથે જેટલા બી છે બધા યોગના ટીચરો છે.
હું ઓમ the third eye yoga સ્ટુડિયોમાં 12 વર્ષથી જોડાયેલી છું અને છેલ્લા 2 વર્ષથી હું ટીચર એટલે કે ઇન્સ્ટ્રક્ટર તરીકે કામ કરી રહી છું. અને રિસન્ટલી મેં ઓમ the third eye yoga સ્ટુડિયોમાંથી ટીચર ટ્રેનિંગનો કોર્સ કર્યો છે અને એમાં મેં બહુ જ સારું અને સરસ જાણવા મળ્યું છે, નવું નવું શીખવા મળ્યું છે કે યોગ એટલે શું. યોગને આપણે અત્યાર સુધી કસરત તરીકે જાણતા હતા, પણ અમે યોગને ખાસ અંદરથી ઇનર બોડી સોલને ક્લિયર કરવા માટેની ઘણી એ કરી અને અમે બહુ શીખ્યા છે નવું ટીચરો સાથેથી. અને હું બધાને ધન્યવાદ કરું છું, સ્પેશિયલ કલ્પના મેમને, કે ઓમ the third eye yoga સ્ટુડિયોથી અમને ઘણું બધું શીખવાડ્યું અને ઘણા બધા અમને પ્રેરિત કર્યા છે કે નવું શીખી અને બીજા લોકોને અમે શીખવાડી શકીએ. અત્યારના લાઈફસ્ટાઈલ પ્રમાણે બહુ જરૂરી છે, કારણ કે અત્યારની લાઈફસ્ટાઈલ બહુ જ ખરાબ રીતે જંક ફૂડ તરફ એટલી વધી રહી છે અને જંક ફૂડ ખાઈને પોતાની હેલ્થ બગાડે છે. તો હું સજેસ્ટ કરીશ કે યોગ કરી અને પોતાની સ્વસ્થતા જાળવો અને યોગ તરફ વધારે ને વધારે આગળ વધો અને બીજા લોકોને પણ પ્રેરિત કરો કે યોગ કરો અને યોગ કરો.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.